ANAND જિલ્લામાં rupala વિવાદને લઈને ભાજપ સામે વિરોધ વધી રહ્યો છે. લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે ANAND જિલ્લામાં અલગ અલગ તાલુકામાં ભાજપ સામે વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે બાકરોલની વાત કરીએ તો બાકરોલમાં આણંદના ધારાસભ્ય યોગેશ પટેલ સામે રૂપાલાના વિરોધમાં ક્ષત્રિયોએ હાય હાય નારા લગાવ્યા હતા અને આણંદના બાકરોલ ખાતે ચાલુ મિટિંગમાં ભાજપ ધારાસભ્યની હાજરીમાં ક્ષત્રિયોએ વિરોધ કરી સૂત્રોચ્ચાર કર્યા. તો ક્ષત્રિયોના વિરોધને લઈને મીટિંગ અધૂરી છોડી ભાજપના શહેર પ્રમુખ મયુર પટેલ, પૂર્વ ધારાસભ્ય જ્યોત્સના પટેલ સાથે અન્ય નેતાઓ નીકળી ગયા હતા અને આણંદના ઓડ ગામમાં પણ ભાજપ દ્વારા સભા યોજવામાં આવી હતી. આ દરમિયાન સ્થાનિક ક્ષત્રિય યુવાનો દ્વારા સભાખંડ બહાર વિરોધ કરી સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા અને ભાજપના કાર્યકરો સામે ક્ષત્રિય યુવાઓએ વિરોધ પ્રદર્શન કર્યું હતું.
Rupala હાય હાય, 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 Rupala હાય હાય.
જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની, Rupala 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 હાય રે બળવા Rupala Rupala હાય રે બળવા હાય રે બળવા Rupala Rupala Rupala
ભાજપ જવાની, ભાજપ જવાની, ભાજપ જવાની. હાય હાય, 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 હાય હાય.
હા બોલ. હલો
બોબી
ચાલુ રાખો લે. હલો, હા તમે તો હું હલો.
એમનો અધિકાર છે, એમનો વિરોધ કરો.
હા, અધિકાર તો ખરો જ ને અમારો. સમાજ વિરુદ્ધ બોલી ગયા એટલે અધિકાર
આ બધા
તમે બોલ્યા, તમને ગમે કયું કયું બોલ્યા, તમારો અધિકાર છે.
કહેવાય. અને સીઓ સાહેબ જોડે વાત થઈ, હમણાં પરમિશન એની લીધી નહીં આ બાગની મીટિંગની.
કઈ નહીં,
સીઓ સાહેબ જોડે વાત થઈ.
વાંધો નહીં પહેલા તમે બેસો, અમે તો તમને ના નહીં કે.
અમારે નહીં, અમે પરમ દિવસ બેનર મારું જાહેર જગ્યાએ અમારે એ ટાઈમે પોલીસ સ્ટેશનમાંથી ફોન આવ્યો અમારો કે તમે બેનર હટાડજો.
બેનર મારી rupala વિરુદ્ધનું તોડી નાખ્યું. આપણે તો અહીંયા આગળ કઈ એવું છે જ નહીં.
એ ટાઈમે રાજુકા તમે ના બોલશો.
Rupala, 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 Rupala,
સમાજની વાત આવી એટલે અમે
ફોન મારો
Rupala, Rupala,
સમાજની નહીં બોલવાનું.
એટલે પ્રેસ વાળાને બોલાય.
Rupala, Rupala.
Rupala, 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 Rupala,
હાય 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 હાય
સમાજ સમાજ વિશેનું છે, આ તો ઉપરથી છે.
હાય. રાજુ કાકા, તમારું મન છે મને મહેરબાની કરીને આપણે તો
અમાર 2-3 દિવસ પછી
તમે મીટિંગ રાખી એની પરમિશન અમને આલો. અમારું બોર્ડ નતું માર્યું,
2 મિનિટ રાખી દઉં ભાઈ,
મારી વાત સાંભળો.
અમે બોર્ડ માર્યું એની પરમિશન તમે માગી
ભાઈ મીટિંગ
મારી વાત, અમે
ને.
છે, 2 મિનિટ ગૂગલ પે કરી દઉં.
સીઓ સાહેબને મેં ફોન માર્યો, સીઓ સાહેબે મને એવું કીધું, મારી જોડે રેકોર્ડિંગ છે, મારી જોડે પરમિશન લીધી નથી, બરોબર ના?
અમને કોની રાજુ કા તમારું મન છે, તમે ક્યાં તમારું નહીં માન્યું, પણ આ સમાજની વાત છે એટલે
રાજુકા, તમારું મન નાખ્યું, બરોબર? તમે ધારાસભ્યને ના નહીં કરતા, સમાજની વાત, સમાજની વિરોધ.
પ્રાઇવેટ જગા પિનાકભાઈ નું ફોર્મ.
Rupala, જય ભવાની, Rupala, Rupala, Rupala.